નમસ્કાર, હું દિપેશ કેડિયા, જિલ્લા વિકાસ અધિકારી, અરવલ્લી, આપને બધાને શિક્ષક દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને આ સંદર્ભે મારા પ્યારા અરવલ્લીના બાળકોને મારો પોતાનો એક અનુભવ આપની જોડે શેર કરવા માંગીશ. આમ તો કહેવાય છે કે માતા હોય કે પિતા હોય કે જે પણ હોય, એ બધા શિક્ષકની ભૂમિકા નિભાવતા જ હોય છે અને કોઈનાથી પણ આપણે જ્ઞાન મેળવી શકીએ. પણ એ વાત ચોક્કસ છે કે જે આપણા શાળાના શિક્ષક છે એની ભૂમિકા બહુ મહત્વની હોય છે. ઇનફેક્ટ એવું પણ બને છે કે ઘણી વખત એ જ વાત આપણા માતા કે પિતા આપણને કહેતા હોય અને આપણે એને સાંભળતા નથી, પણ જ્યારે આપણા શિક્ષક આપણને કહે તો આપણે તરત જ એને આપણા જીવનમાં અપનાવી લેતા હોઈએ છીએ અને આ ખરેખર સારી વાત કહેવાય. મારા જીવનની વાત કરું તો મને ખ્યાલ આવે છે કે મારા એક ટીચર હતા, એમની જોડે હજી હું બહુ સારી રીતે સંપર્કમાં છું. જયતા ભટ્ટાચાર્ય મેડમ, એટલે બેંગોલી ટીચર હતા, અંગ્રેજી વિષયના ટીચર હતા અને મારું ભણતર જે છે દિલ્હી બાજુમાં થયું હતું. વિષય એક એવો બન્યો હતો કે આપણે બધા પ્રયત્ન કરીએ છીએ કે કોઈ પણ રીતે આપણા ટીચરનું અટેન્શન મેળવવા માટે કે ભઈ અમે સારામાં સારા બાળક છીએ, તો એવો પ્રયાસ કરીએ છીએ. તો એ જ રીતે મેં પણ પ્રયત્ન કર્યો કે ભઈ આટલા બધા બાળકો વચ્ચે મેડમ અટેન્શન નહોતા આપતા હતા. પછી મેં મેડમને સામેથી કીધું કે મેડમ, હું સારો સ્ટુડન્ટ છું. હવે શબ્દ હું નહીં કહીશ કે મેં શું વાપર્યા, પણ તરત મેડમનું અટેન્શન મારા પ્રતિ ગયું. પણ હું જ્યારે વિચાર કરું છું, ઘણી વખત એવું થાય છે કે આપણે બહુ ઈચ્છા ધરાવતા હોઈએ છીએ, સારું કરવા માંગતા હોઈએ છીએ, પણ આટલા પચીસ ત્રીસ ચાલીસ બાળકોમાં ટીચરને ખબર નથી પડતી. પણ મેડમ મારા શબ્દ સાંભળીને અને એમને લાગ્યું કે ભાઈ આ બાળકને ખરેખર સારી રીતે ભણવાની ઈચ્છા છે. પછી મેડમે મારા ઉપર ખાસ ધ્યાન રાખવાનું ચાલુ કર્યું. અને અંગ્રેજીનો એક એવો વિષય હતો કે આપણે મધ્યમ વર્ગના બેકગ્રાઉન્ડથી આવતા હોઈએ છીએ તો કદાચ ઘણી વખત કાચા પડીએ છીએ. તો મેડમે એક ખાસ મિશન જેવું બનાવી લીધું કે આ બાળકની અંગ્રેજી જે છે એ તો હું સુધારીને રાખીશ. અને આટલા હદ સુધી કે મેડમે જેમ જેમ મારું ધોરણ વધતું જાય, મેડમે મેનેજમેન્ટમાં વાત કરીને અને એમનો પોતાનો સેક્શન પણ ચેન્જ કરાવતા રહે કે ભઈ આ બાળક મને જોઈએ છે. અને ત્યાર સુધી ચારથી પાંચ વર્ષ સુધી મેડમ સાથે રહેવાની મને તક મળી અને એવા સારા મેડમ જોડે સંબંધ ડેવલપ થયા. મેડમ મને સતત માર્ગદર્શન આપતા હતા અને આજે હું જ્યારે લુક બેક કરું છું, એમનો આટલો મહત્વનો રોલ, એ જે સારી સારી બાબતો અમને શીખવાડતા હતા, જીવનમાં કેવી રીતે સારું કરી શકીએ, લોકો માટે કેવી રીતે સારું વિચારીએ, સારી એક દિનચર્યા આપણા માટે નિભાવવી જોઈએ અને કેવી રીતે સૌથી અગત્યનું ભણવું જોઈએ, આ બધી બાબતો મેડમ અમને શીખવાડતા હતા. અને શિક્ષક દિવસના ઉપલક્ષમાં મારા પ્યારા બાળકોને હું એ જ એક મેસેજ, એક સંદેશો આપવા માંગીશ કે આપના જે સારામાં સારા, સૌથી વધારે ગમતા શિક્ષક છે, એમની જોડેથી આપ ખુલીને અને બહુ સારી રીતે ફ્રેન્કલી વાત કરશો તો હું ચોક્કસ કહી શકું છું કે આપણા બધા શિક્ષકો એવા સારા છે અને એ પણ આપની જોડે સંપર્ક રાખીને અને આપને આગળ વધારવા માંગે છે. એટલે એક વખત દિલ ખોલીને એમની જોડે વાત કરશો તો એમને પણ બહુ સારું ગમશે અને આપને પણ એનો બહુ સારી રીતે લાભ થશે. ધન્યવાદ.